નગર ખાતે ગુજરાત સરકારના મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ તેમજ સંલગ્ન અધિકારીઓ સાથે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સુડ્ડા વિસ્તારમાં આવતા ગામો તેમજ સુડ્ડા વિસ્તારની બહાર આવેલા ગામોમાં ઉપલબ્ધ પીવાના પાણીની વ્યવસ્થા તેમજ આગામી વર્ષોના આયોજન કરવા રિવ્યુ બેઠક યોજી વિસ્તૃત ચર્ચા વિચારણા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગાંધીનગર ખાતે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે મળી બેઠક. સુરત જિલ્લાના પીવાના પાણીને લઈને મળી હતી બેઠક. તાલુકાના સુડ્ડા વિસ્તારમાં આવતા ગામો તેમજ સુડ્ડા વિસ્તારની બહાર આવેલા ગામોમાં ઉપલબ્ધ પીવાના પાણીની વ્યવસ્થા તેમજ આગામી વર્ષોનું આયોજન કરવા રિવ્યુ બેઠક યોજી વિસ્તૃત ચર્ચા વિચારણા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.